આજરોજ તારીખ 3 ઓગસ્ટના રોજ પત્રકાર હિત રક્ષક સમિતિ RNI ગ્રુપની કારોબારી બેઠકનું આયોજન આજવા ચોકડી ખાતે આવેલ સર્કિટ હાઉસમાં કરવામાં આવ્યું. આજ કારોબારીમાં સમિતિના હોદ્દેદારો દ્વારા સમિતિ દ્વારા કરવામાં આવેલ કાર્યો તેમજ એમએસએમઈના વિરુદ્ધમાં ચલાવવામાં આવેલ લડત વિશે માહિતી આપવામાં આવી. સાથે સાથે આવનાર સમયમાં આ લડતને હજી આગળ ચાલુ રાખવામાં આવશે. તેમજ પત્રકાર હિત રક્ષક સમિતિમાં આગામી સમયમાં શહેર સાથે સાથે જિલ્લા અને તાલુકાના પત્રકારોને પણ જોડવામાં આવશે. પરંતુ આ સંગઠનની વિશેષતા એ હશે કે આ સંગઠનમાં માત્ર અને માત્ર RNI માન્ય પત્રકારોને જ જોડવામાં આવશે. કારોબારી બેઠક પૂરી થયા બાદ પત્રકાર હિત રક્ષક સમિતિના તંત્રી મિત્રો દ્વારા ભાઈ બહેનના પવિત્ર પર્વ રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।